અને અમદાવાદમાં રહું છું.
રાજકારણમાં અત્યારે જે મુસ્લિમ સમુદાય છે તેમનું પ્રતિનિધિત્વ ઓછું થઈ રહ્યું છે, તો આ મામલે તમે શું કહેશો, કેટલું જરૂરી છે વધવું?
જુઓ, સામાન્ય રીતે હોવું તો એ જોઈએ કે જેટલી દેશમાં સંખ્યા છે એના અનુપાતમાં એનું પ્રતિનિધિત્વ હોવું જોઈએ. કેમ કે લોકતંત્રમાં આપણે એવું માનીએ છીએ કે દરેક સમુદાયનું એક સરખું એમના ટકાવારી પ્રમાણે પ્રતિનિધિત્વ હોય તો એમનો અવાજ સારી રીતે આપણે સંસદમાં કે ચૂંટાયેલા પ્રતિનિધિઓની વચમાં ઉઠાવી શકીએ, એમના મુદ્દાઓ ઉપર સારી રીતે વાતચીત થઈ શકે અને નાગરિકતામાં સમાન નાગરિકતાનો એક અનુભવ પણ લોકોને એવો અહેસાસ પણ થાય. તો એ જરૂરી છે કે પ્રતિનિધિત્વ લોકોનું સરખું હોવું જોઈએ. પણ આજકાલ જે કંઈ રાજકારણ જે રીતે ચાલી રહ્યું છે અને ખાસ કરીને ઓળખનું જે રાજકારણ છે ભારતમાં, એ કાસ્ટના આધાર પર છે, આધાર પર પણ છે અને એ ધર્મના આધાર પર પણ છે. અને અત્યારે જે ધર્મનું જે એક રાજનીતિ જે ધર્મના નામે થઈ રહી છે એમાં મુસ્લિમ સમુદાયનું પ્રતિનિધિત્વ ઘટ્યું છે અને એ દુઃખદ છે અને એ લોકતંત્ર માટે એવું લાગે છે કે સારી વાત નથી.
જે મુસ્લિમ સમુદાય છે એમના સામાન્ય પ્રશ્નો શું છે અને આજે ચૂંટણી છે એમાં એ લોકોએ કયા મુદ્દાને ધ્યાનમાં લઈને વોટ કર્યા હશે?
આમ તો જોઈએ તો મુસ્લિમ સમુદાય પણ આ દેશનો એટલો જ હિસ્સો છે જેટલો કે મુસ્લિમ સમુદાય સિવાયના બાકીના સમુદાય હિસ્સો છે, અને એમના મુદ્દાઓ પણ એ જ મુદ્દાઓ છે જે બીજા સમુદાયના મુદ્દાઓ છે. જે યુવાનો માટે નોકરીની વાત હોય કે મહિલાઓ માટે સુરક્ષાની વાત હોય કે આ દેશની અંદર એક નાગરિક હોવાના નાતે, એક ટેક્સ પેયર હોવાના નાતે એક નાગરિકને એક રાજ્ય તરફથી જે કંઈ પણ અપેક્ષાઓ હોય છે, બધી અપેક્ષાઓ મુસ્લિમ સમાજની છે. વિશેષ અમુક એવી જરૂરિયાતો વિશેષ સમુદાયની હોય છે ઘણી વખત, જેમ કે જાતિવાદના નામે જે લોકો પીડાય છે એમનો કદાચ એવો મામલો હોઈ શકે કે એ લોકો એક સમાનતાભર્યો વ્યવહારની અપેક્ષા રાખે. એ જ રીતે મુસ્લિમ સમુદાયનું અત્યારે જે રીતે નફરતની એક રાજનીતિની જે વાત છે અથવા ધર્મના નામે થતું રાજકારણ છે, એમાં એને એવું લાગે છે કે હાંસિયામાં ધકેલાઈ રહ્યો છે અને જે પ્રકારની રાજનીતિ થઈ રહી છે એમાં એ એવું ઈચ્છે કે એક મેઇન સ્ટ્રીમ Politics ની વાત હોય કે જે કંઈ પણ એક નાગરિક તરીકેના એમના અધિકારોની બાબત હોય, એમાં એ વધારે સારી રીતે આ દેશનો બરાબરીનો નાગરિક બની શકે એ સંદર્ભમાં એ લોકો વિચારીને વોટિંગ કર્યું છે એવું મને લાગે છે.
દેશમાં યુનિફોર્મ સિવિલ કોડ છે એ લાગુ થઈ શકે તેવી સંભાવના છે, તો મુસ્લિમ સમુદાય આ નિર્ણયને કેવી રીતે જોઈ રહ્યા છે?
જો મને એવું લાગે છે કે સમાન નાગરિક સંહિતાની જે વાત છે એ એક અર્થમાં તો છે. આપણે ઘણા બધા મામલાઓમાં જોઈએ છીએ કે દરેક નાગરિકને આપણે ક્રિમિનલ પ્રોસિજર એક્ટની વાત કરીએ કે બીજા કોઈ મામલાની વાત કરીએ, જેમાં સામાન્ય રીતે આપણે બધા સમાન નાગરિકની રીતે જ ટ્રીટમેન્ટ આપવામાં આવે છે. બધી જ જે કંઈ પણ કલમો છે એ બધા સમુદાયને એક સરખી જ લાગે છે. અમુક જે એવા મામલાઓ છે જે સિવિલ કોડ છે, જે સાંસ્કૃતિક મામલાઓ છે, એની અંદર કદાચ મુસ્લિમ સમુદાયના અમુક મામલાઓ અલગ હોઈ શકે, પણ એ ફક્ત એમાં કોઈ મુસ્લિમ સમુદાય એક વિશેષ સમુદાય નથી. ભારત એટલો વિવિધતાભર્યો દેશ છે, જેમાં એટલી બધી સંસ્કૃતિઓ છે, એમાં એટલા બધા લોકો છે, એટલા બધા પ્રદેશો, ભાષાઓ, એટલે આપણે એટલી વિવિધતાથી ભરેલા છીએ કે જેમાં સાંસ્કૃતિક, સામાજિક, સાંસ્કૃતિક મામલાઓમાં આપણે ઘણા બધા અલગ છીએ અને એમના પોતાના અલગ અલગ મામલાઓ છે. તો મને નથી લાગતું કે આ પ્રકારના કાયદાઓને આવવાથી કોઈ બહુ મોટો ફરક પડશે, કેમ કે ઓવરઓલ આ છે એક મોટો હાઈપ કદાચ એ ઊભો થયો હોય અને એમાં કદાચ કોઈક ધાર્મિક નેતાઓના કોઈક એવા નિવેદનો લેવામાં આવ્યા હોય અને જેના કારણે એવું લાગતું હોય કે કદાચ એ કોઈ એક પર્ટિક્યુલર સમાજની વિરુદ્ધમાં વાત થઈ રહી હોય. આ દેશની અંદર સમાનતાનો અધિકાર છે અને દરેક નાગરિક એ રાજ્યની સામે સમાન છે, તો ડેફિનેટલી એ તો છે જ, <laughs> કોઈ બહુ અલગ નથી એ.
મુસ્લિમ ઉમેદવાર છે મુસ્લિમ વિસ્તારમાં જ જીતે છે, તો આ માટે કયા પરિબળો કામ કરે છે? શું હિન્દુઓનું સમર્થન નથી હોતું ગમે તે વિસ્તારની અંદર?
મને એવું લાગે છે કે જેમ જેમ ધર્મનું રાજકારણ થયું છે એમ એમ એક જેને આપણે કહીએ કે કોમી તોફાનો થયા છે, એમાં અસલામતીના અનુભવને કારણે એક વિશેષ સમુદાય ઘેટોઆઇઝ થયો છે, એક પર્ટિક્યુલર વિસ્તારની અંદર સલામતીના નામે જવા માટે મજબૂર થયો છે. બીજું એ પણ થયું છે કે ફક્ત મુસ્લિમ હિન્દુની વાત નથી, ઘણા બધા જાતિના નામે પણ લોકોના અલગ અલગ વિસ્તારો બન્યા છે. એટલે લોકો સલામતીના માટે પણ પોતાના જ સમુદાયની સાથે રહેવા માંગે છે, એના સાંસ્કૃતિક મામલાઓ છે, એ સિવાય એમને ત્યાં અનુકૂળ રહે છે એટલા માટે પણ એ સાથે રહેવા માગે છે. અને એવું ફક્ત મુસ્લિમ સમાજમાં નથી, એ સિવાયના સમાજોમાં પણ છે. છતાં પણ મુસ્લિમ સમુદાય જો વિસ્તારની મામલામાં આપણે જોઈએ, જોગ્રાફિકલી જો એક જ વિસ્તારમાં રહેવા માટે જતા રહેશે તો ડેફિનેટલી પછી એમના કોન્સ્ટિટ્યુઅન્સીમાં મોટાભાગના વોટર્સ બી એ જ સમુદાયના હશે. તો એના કારણે કદાચ એવું બન્યું છે કે મુસ્લિમ સમુદાયના જે નેતાઓ છે અથવા જે લોકો ઇલેક્ટોરલ Politics ની અંદર મુસ્લિમ સમાજમાંથી આવે છે એમના મોટાભાગના વોટર્સ મુસ્લિમ સમાજના છે. તો આ આખી પ્રોસેસ ઘેટોઆઇઝેશનની પ્રોસેસના કારણે થઈ રહ્યું છે. કેમ કે આજથી ઘણા વર્ષો પહેલાં આપણે જોઈએ તો આ પ્રકારે મોટા મોટા જુહાપુરા જેવા કે તાંદલજા જેવા કે મુંબઈમાં થાણેમાં આપણે જોઈએ તો મુંબ્રા જેવા એવા કોઈ ઘેટોઝ નહોતા. હવે ઘેટોઝ આકાર લઈ રહ્યા છે અને ઘેટોઆઇઝેશનની પ્રોસેસમાં આપણે એ પણ સમજવું પડશે કે એ ઘેટોઆઇઝેશન ખાલી મુસ્લિમ સમુદાયનું નથી થતું. જ્યારે કોઈ એક પર્ટિક્યુલર ધર્મના લોકો એક બાજુ થઈ જાય છે તો બાકીના લોકો પણ બીજી બાજુ થઈ જાય છે, તો ઘેટોઆઇઝેશન બીજી તરફ પણ થઈ રહ્યું છે. આ સવાલ ક્યારે ઉઠતો નથી કે હિન્દુ સમુદાયના નેતાઓ છે એ હિન્દુ વોટર્સથી જ કેમ જીતે છે, જ્યારે કે એવું પણ થઈ રહ્યું છે.
તો મને એવું લાગે છે કે આ મામલો હિન્દુ મુસ્લિમનો ન હોવાના પણ એના કરતાં એ ઘેટોઆઇઝેશનનો મામલો છે કે જેના ઘણા બધા પરિબળો છે જેના કારણે લોકો અલગ અલગ રહેવા માટે મજબૂર થયા છે.
મુસ્લિમ સમુદાયના પ્રશ્નો હોય અથવા તો ક્યાંક સ્ટેટમેન્ટ હોય, એનો Politics ક્યાંક રમાતું હોય છે, શું તમને કંઈક લાગે છે કે એ મતો મેળવવા માટે પણ હોઈ શકે?
ડેફિનેટલી આપણે જોઈએ છેલ્લા કેટલાક વર્ષોથી, લગભગ એક દાયકાથી, અને એનાથી પહેલાં પણ આ થતું રહ્યું છે, પણ હવે થોડું એનું પ્રમાણ વધ્યું છે અને ઘણા બધા એવા સ્ટેટમેન્ટ હોય કે કોઈ એવા મામલાઓ હોય કે જેમાં અપરાધી કોઈ મુસ્લિમ છે કે કોઈ એવી ઘટનાઓ ઘટી હોય કે જેમાં મુસ્લિમ સમુદાયના કોઈ પોલિટિકલ નેતા કે ધાર્મિક નેતા તરફથી કોઈ નિવેદનો આવ્યા હોય, એને મિસઇન્ટરપ્રિટ કર્યા છે. ઘણી જગ્યાએ એવું પણ થયું છે કે એનો રાજનીતિક ફાયદો લેવાનો કોશિશો થઈ છે આવી, આ થયું છે, થઈ રહ્યું છે, હમણાં એ વધ્યું પણ છે.
આગામી સાંસદ મળશે ત્યારે તમે શું ઈચ્છો, કેવા કામો આગામી સમયમાં આ સમુદાય માટે ચોક્કસથી કરવા જોઈએ જેનાથી આ સમુદાયને પણ ફાયદો થઈ શકે?
મને એવું લાગે છે કે આખી ઇલેક્શનની જો પ્રોસેસ હોય, જે એક રાજનીતિની જે આપણે વાત કરીએ છીએ, ફક્ત વોટોનું Politics નથી, અલ્ટિમેટલી એ લોકતંત્રની વાત છે, જે આ દેશની અંદર એક રાજકીય અને જેને આપણે કહીએ તો એક મૂલ્યની રીતે પણ આપણે ડેમોક્રેટિક કન્ટ્રી છીએ. તો લોકતાંત્રિક દેશની અંદર જ્યારે લોકો પોતાની હિસ્સેદારી કરે છે, પોતાનો મંતવ્ય આપે છે, પોતાનો વોટ આપે છે અને પોતાના તરફથી અમુક પ્રતિનિધિઓને ચૂંટીને સંસદમાં મોકલે છે, તો એ એવું ઈચ્છે છે કે આપણે એવા નિર્ણયો લઈએ, આપણે એવો એક દેશ બનાવીએ કે જે આપણે આઝાદીની લડાઈના સમયે આપણે જે સ્વપ્ન જોયું હતું કે આપણે એક આવું ભારત બનાવીશું. કેમ કે જ્યારે અંગ્રેજો જતા રહ્યા અને જ્યારે આ દેશ જ્યારે આપણા હાથમાં આવ્યો અને આપણે વિચાર્યું કે હવે આપણે પોતે જ આપણે આને ચલાવીશું અને અહીંયા એક લોકતાંત્રિક સિસ્ટમ હશે અને એની અંદર બધા લોકો સમાન હશે, બધાની પાસે છત હશે, બધાની પાસે કામ હશે, કામનું પૂરું દામ હશે, આપણે શાંતિથી હળીમળીને રહીશું, વિવિધતામાં આપણે એકતા જાળવીશું અને આ દેશને આપણે એક સોને કી ચીડિયા જે એક વર્ડ બોલાય છે એ રીતે આપણે આ દેશને બનાવીશું. તો એના માટે ચૂંટાયેલા પ્રતિનિધિઓથી પણ એ જ અપેક્ષા છે, આ સંસદથી પણ એ જ અપેક્ષા છે કે જે લોકો આ દેશના જનતાનું જે પ્રતિનિધિત્વ કરે છે એ એ જ મૂલ્યોને ફરીથી પુનઃસ્થાપિત કરે, અગર એમાં કંઈક કમી રહી ગઈ હોય તો એને મજબૂત કરે, લોકતંત્રને મજબૂત કરે, બધા નાગરિકોને સમાન ગણે અને આ દેશની અંદર આપણે ખરા અર્થમાં જેને આપણે કહીએ છીએ કે સ્વતંત્રતા, સમાનતા અને બંધુત્વના મૂલ્યોને પુનઃસ્થાપિત કરીને એક સારામાં સારો દેશ બનાવીએ. આ જ અપેક્ષા છે.